અમદાવાદ ખાતે બનેલી પ્લેન દુર્ઘટનામાં તળાજાના મહિલા તબીબનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ. જ્યારે મહિલાનો ભાઈ ડૉક્ટર ભાવિન સેતા તે પણ ડૉક્ટર છે અને તેનું વતન મહુવા છે. તે યુવાન હાલ લાપતા છે. ડૉક્ટર મહિલાનું પાંચ દિવસ પહેલાં જ તળાજા ગામે શ્રીમત કરવામાં આવ્યું હતું. ગઈકાલે જ ડૉક્ટર દંપતી અમદાવાદ ગયા હતા. પતિ સિવિલમાં ન્યુરોલોજિસ્ટ છે અને તેઓની ડ્યુટી હોવાથી તેઓ ઘરેથી રવાના થયા અને પ્લેન હોસ્પિટલ પરિસરની બિલ્ડિંગ પર પડતા આ દુઃખદ ઘટના બની છે. દેવલી ગામના વતની ખરક સમાજના સોલંકી પરિવારના તળાજાના અંબિકાનગરના ગેટ પાસે જ મકાન ધરાવતા વેલજીભાઈ સોલંકીના દીકરા ડૉક્ટર પ્રદીપ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ન્યુરોલોજિસ્ટ છે. તેના પત્ની ડૉક્ટર કાજલ એમડી હોમિયોપેથી છે. બંને સિવિલ હોસ્પિટલની અતુલ્ય બિલ્ડિંગમાં રહે છે. સાથે ડૉક્ટર કાજલના ભાઈ ડૉક્ટર ભાવિન સેતા પણ રહે છે. ડૉક્ટર કાજલના પિતા ધીરુભાઈ સેતા મહુવામાં રહે છે. તળાજાના ડૉક્ટર પ્રદીપ સોલંકી અને ડૉક્ટર કાજલના લગ્ન બે વર્ષ પહેલાં જ થયા હતા. પાંચ દિવસ પહેલાં જ ડૉક્ટર કાજલની શ્રીમત વિધિ અહીં તળાજા ખાતે કરવામાં આવી હતી. ગઈકાલે જ પતિ પત્ની સાથે અમદાવાદ ગયા હતા, ત્યારે આજરોજ તેમનો મૃતદેહ તળાજા આવી પહોંચ્યો હતો અને ભાવનગરના જિલ્લા કલેક્ટર મનીષકુમાર બંસલ તેમજ એએસપી અંશુલકુમાર જૈન અને તળાજા ડેપ્યુટી કલેક્ટર જે આર સોલંકી અને તળાજા પીઆઈ એબી ગોહિલ તથા પીએસઆઈ ખાંભલા સહિતના આ દુઃખદ સમયે પરિવારને સાંત્વના આપવા પહોંચ્યા હતા.